ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીમાં પ્રથમ વખત યોજાયેલી યુથ પાર્લામેન્ટમાં વિવિધ કોલેજોના વિદ્યાર્થીઓએ ફાઇનાન્સ તથા શ્રમ અને રોજગાર તથા ખાણ, ખનીજ અને કોલસો તથા બંદરો, શિપિંગ અને જળમાર્ગો તેમજ આરોગ્ય અને કુટુંબ કલ્યાણ સહિતના વિષયો પર પોતાના વિચારોની પ્રસ્તુતિ કરી હતી. વિદ્યાર્થી અવસ્થાથી જ યુવાનોમાં નેતૃત્વના ગુણ કેળવાય, દેશની સમસ્યાઓ અને તેનું સમાધાન શોધવા પ્રત્યેનો દ્રષ્ટિકોણ વિકસે એટલું જ નહીં, આઝાદીના અમૃતકાળમાં દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે યુવાધન સંકલ્પબદ્ધ થાય તેવા ધ્યેયને લક્ષ્યમાં રાખીને પ્રથમવાર આ પ્રકારે યુથ પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા આગામી દિવસોમાં ગાંધીનગર ખાતે મહાત્મા મંદિરમાં યુથ પાર્લામેન્ટ યોજાશે, જેમાં ભાવનગરના વિદ્યાર્થીઓ ભાગ લેશે.
કરો તો કેવી રીતે કરશો? અધ્યક્ષશ્રી બેઠા હોય તો નમસ્તે કરી અને પછી તમારે સીટ પર બેસવાનું છે. ઊભા થતી વખતે પણ નમસ્તે કરી અને પછી
ના ભાગરૂપે આપણે દરેક કોલેજો અને ડિપાર્ટમેન્ટને પહેલાં ઇન્વાઇટ કર્યા. એ દરેક કોલેજો અને ડિપાર્ટમેન્ટમાંથી એક એક વિદ્યાર્થીઓને પસંદગી કરી અને એ વિદ્યાર્થીઓને અહીંયા યુનિવર્સિટી લેવલે મોકલવામાં આવ્યા.
તરીકે વારો આવે અને એમના વિભાગનો તમને જે વિષયો આપ્યા છે એમાં તમે તમારી રીતે તમારી મૌલિકતાથી અહીંયા રજૂ કરશો અમને, પણ એ વિષય અંગેનો કોઈ પ્રશ્ન ત્યાં આપને સાંસદશ્રી કરે તો તમારે જ્યારે સંબોધન કરવાનો આવે, એમને જવાબ દેવાનો આવે તો.